IFFCOના ડિરેક્ટર, ચેરમેન અને વાઇસ ચેરમેનની હાલમાં જ ચૂંટણી યોજાઈ હતી. આમ તો સહકારી ક્ષેત્રની આ ચૂંટણી અત્યાર સુધી રાજકીય પક્ષોની દખલગીરીથી સીધી રીતે દૂર હતી, પરંતુ આ વખતે સ્થિતિ અલગ હતી. ઇફકોની ચૂંટણીમાં ભાજપના જ ત્રણ નેતાઓ આમને સામને આવી ગયા હતા, જેમાં રાજકોટથી જયેશ રાદડિયા ભાજપના મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડ્યા હતા, તો ભાજપે અમદાવાદના બિપિન પટેલને મેન્ડેટ આપ્યું હતું તથા મોડાસાથી પંકજ પટેલે ફોર્મ ભર્યું હતું. જો કે ફોર્મ પરત ખેંચવાના આખરી દિન સુધી ત્રણેયમાંથી એક પણ ઉમેદવારે ફોર્મ પરત નહીં ખેંચતા સહકારી ક્ષેત્રનું રાજકારણ ગરમાયું હતું. પરંતુ જ્યારે પરિણામ આવ્યું ત્યારે તેમાં કોઈ પક્ષની છાપ નહીં, પરંતુ પરંપરા જળવાઈ હોય તેવું સ્પષ્ટ જોવા મળ્યું હતું અને રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં રાદડિયાનો દબદબો યથાવત જોવા મળ્યો હતો. જયેશ રાદડિયાની જીત બાદ રાજકારણ ગરમાયું છે અને ભાજપના સહકારી આગેવાન બાબુ નસીતે જયેશ રાદડિયા પર પ્રહાર કર્યા હતા. ભાજપના સહકારી આગેવાન બાબુ નસીતે જયેશ રાદડિયાની ઉંદર સાથે સરખામણી કરી હતી. તેમણે એમ પણ કહ્યું કે મેન્ડેટનો ભંગ કરવા બદલ મારા સામે પાંચ કલાકમાં કાર્યવાહી થઈ હતી, તો જયેશ રાદડિયા સામે પણ કાર્યવાહી થવી જોઈએ. જો કે બીજી તરફ જયેશ રાદડિયાએ બાબુ નસીતને સણસણતો જવાબ આપ્યો છે. જયેશ રાદડિયાએ બાબુ નસીત પર વળતો પ્રહાર કરી આરોપ લગાવ્યો કે બાબુ નસીત જેવા લોકોએ હંમેશા સહકારી ક્ષેત્રને તોડવાની કોશિશ કરી છે. એટલું જ નહીં, તેઓ હંમેશા ખેડૂત વિરોધી રહ્યા હોવાનો પણ રાદડિયાએ આક્ષેપ કર્યો.
પાટીલ સાહેબને મારી બીજી વિનંતી છે કે ગુજરાતની અંદર જે સહકારી સંસ્થાઓ છે એની અંદર જેમ રાલો સંઘની અંદર ત્રણ પ્રતિનિધિઓ મૂકવામાં આવે છે અને મૂક્યા છે અત્યારે, એવું જ જો નિષ્ઠાવાન કાર્યકર્તા અને પ્રમાણિક કાર્યકર્તાઓને દરેક મોટી સંસ્થા ગુજરાતની સહકારી એમાં ભારતીય જનતા પાર્ટીના સરકારના પ્રતિનિધિ તરીકે જો મૂકવામાં આવે તો જે લોકો ઉંદેડાની જેમ આડાહાવરા જાય છે એનો કેટલો વર આવે છે અને પાર્ટીનું કેટલું માને છે એ બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
એ વ્યક્તિને મારે જવાબ આપવાની જરૂર નથી, એનો ભૂતકાળ જોઈ લઈએ. એને સહકારી ક્ષેત્રમાં ક્યાંય એવું એક સારું કામ કર્યું હોય રાજકોટ જિલ્લાની અંદર તો એને બતાવે. એને સહકારી સંસ્થાઓને તોડવાના કાયમી માટે પ્રયત્નો કર્યા છે. એ લોકો જે નીકળ્યા છે ને સહકારી ક્ષેત્ર અને ખેડૂતોના વિરોધી લોકો છે. સહકારી ક્ષેત્રને તોડવાના એને પ્રયત્નો કર્યા છે. એ લોકોને બોલવાનો અધિકાર નથી અને એને જવાબ આપવાનો પણ ઉચિત ગણતો નથી.
આ આખી ઘટનામાં ઘણા સવાલ પેદા થઈ રહ્યા છે. સર્વપ્રથમ સવાલ એ છે કે જયેશ રાદડિયા પહેલેથી જ IFFCOના ડિરેક્ટર હતા. તેમનો કાર્યકાળ પૂર્ણ થતો હોવાથી પુનઃ ચૂંટણી આવતા ફોર્મ ભર્યું હતું. તે પ્રદેશ ભાજપના નેતાઓ જાણતા હોવા છતાં પક્ષના સલાહકાર સેલના અધ્યક્ષ બિપિન પટેલ માટે કેમ મેન્ડેટ આપ્યું? અને મેન્ડેટ આપતા પહેલા પક્ષના શીર્ષ નેતૃત્વએ જયેશ રાદડિયા સાથે કોઈ ચર્ચા વિચારણા કેમ ન કરી? બીજો સૌથી મોટો સવાલ એ છે કે શા માટે પક્ષ સહકારી ક્ષેત્રની ચૂંટણીમાં મેન્ડેટ આપી રહ્યો છે? કારણ કે સહકારી ક્ષેત્રમાં પક્ષના ચિહ્નો પર ચૂંટણી થતી નથી. શું એવું તો નથી ને કે પક્ષના કેટલાક નેતાઓએ પોતાના માણસોને સહકારી ક્ષેત્રમાં ગોઠવવા માટે આ નિયમ બનાવ્યો હોય, જેથી સહકારી ક્ષેત્રના જૂના જોગી કે જે સહકારી મંડળી કે સંસ્થા પર કબજો જમાવીને બેઠા છે તેમને બિસ્તરા પોટલા સાથે ઘર ભેગા કરવા માંગે છે? રાજકીય ગણિત જે પણ હોય, પરંતુ ભાજપમાં આગ લગાવવાનું કામ કર્યું છે, ત્યારે હવે બળવાની આ આગ ક્યારે બુઝાશે તે જોવું રહ્યું. Sunny Maiyad, V T V news, Rajkot.